તમે?
હા, આમાં બોલર છે, પછી ઓલા ધોકા વાળા છે, હા, ઘા
એવું છે?
હા,
કરવા વાળા છે.
હા, તે આ શું નામ છે તમારું?
અમાર
લે, પણ નામ નામ જાણીને હું તમારા કામ છે કઈ?
નામમાં મજા નહીં, રહેવા દો.
એટલે હા
નામ છે ક્યાં લેના દેના તેરે.
હે, નામ છે ક્યાં કામ? હે, કામ હોય બોલો.
હા, નામ છે ક્યાં કામ? ના ના, કયો ને ભાઈ, બતાવો એને નામનું.
હા, અહીંયા કામ જ છે.
સાંભળે, જોવાનું છે અમારે.
ઠેક. હા હા, મિત્ર છે.
ભાઈબંધ મારો મિત્ર છે, એને ખબર ન હોય ને.
તમારના કેવા નામ રાખે?
હા,
અમારે તો બધા બીજી ભાઈના નામ હોય.
એવું કયો તો ખરા.
હા હા, કહી દઉં?
કહી દો, મારે ન લેવાય તો મરાઈ જાય.
પણ તમે જ કહી દો તો. કેમ? વીજળી.
વીજળી,
વીજળી.
હા,
આ હા,
તમારું?
ધરતી.
ધરતી, હા હા હા,
ધરતી. તમારું શું નામ?
ફૂલી.
ભૂરી ભૂરી ભૂરી.
ભૂરી.
ભૂલી,
ધૂળમાં નાખી ભૂરી. તારું શું નામ છે?
પાયલ.
વાહ, પગમાં પેલવાન પાયર એમ ને.
હા, ખંજરી,
તમારું તમારું શું નામ છે?
જાનુ.
જાનુ. ઓ હો હો હો.
જાનુ જાનુ મેરી સન.
તમારું?
રૂપા.
રૂપા. હા હા, રૂપની રૂપા હો.
હા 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 હા, રૂપનો પાર નહીં, રૂપા હો. હે મિત્ર,
ઓ, અને આ બધા છોકરા એમને.
આ એના હા એના નામ પૂછો, પૂછી દો ને.
શું નામ તમારું?
બાપુ.
બાપુ. ઓહો.
હા હા,
તમારું?
ડોન.
ડોન ડોન.
વાહ ભાઈ. તમારું?
કુલદીપ.
તમારું?
હાર્દિક.
વાહ ભાઈ વાહ, નામ એમ પાડ્યા હો પણ.
હા ભાઈ હા, હે હા,
હાર્દિક ભૂરા. હે,
રમવાના સુરા, રમવામાં પૂરા હો મારા દીકરા. દાદો દીકરો ત્રણ મફતમાં.
એ અહીંયા હું બોલાવ્યા છે એમને?
આ મારા મિત્રને
શું કામ છે તમારે?
અરે આયા નાટક રમવાનું છે.
એમાં અમારો તો સાથ સહકાર જોઈએ તમારે.
હા કયું, હા,
હા, તમારો પૂરેપૂરો સાથ સહકાર જોતો છે.
પણ એ એમ નામ નહીં રમીએ,
ભાઈ એમ નામ ન રમી ને
તો
બંધાણ છે બધાને
કાંઈક બરાબર. ચા પાણીનું છે, ભૂતળો, આંબીલા, માવા, બીડીયું, સલમ.
એટલે
એટલી બધી બંધાણ
અમારે એક છે કારીગર સલમ પીવે.
એવું
હા, એટલે સલમ જોઈશે.
બરોબર
હે?
હા,
મગાવી દઉં કયો ને.
મગાવી દઈશું. હાલો,
અહીંયા અમારે બધું મળી રહે, અહીંયા અમારે મળી રહે કે આપણા દેશમાં,
અહીંયા બધું મળી રહે અમારે.
અમારા દેશમાં.
પણ નથી, લોકડાઉનમાં કાંઈ મળતું નતું.
હવે એ તો લોકડાઉન ને, આ તો અપડાઉન છે અત્યારે.
તારે
તે હું તમારે કામ હોય કયો. હાલો.
તાળા ખુલી ગયા.
હા,
હા, એને કાંગ વાઢવી છે થોડીક.
કાંગ વાઢવી છે.
હા, અહીંયા કાંગ વાટવાની.
બધો તડકો થાય પછી ન વઢાય હોય.
અરે પછી છૂટા બસ.
હા, તરત.
હા, એ તો મો હુંદણું હોય ને ત્યારે જ વઢાય નહીં.
હા હા ભાઈ,
હે,
આ પૂછો આને.
હાલો છે. હા, એમે વાઢી છે.
હા,
હા તો હા તો કરો ચાલુ.
હા,
હાલો.
હે કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો,
કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગ
લ્યો કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો,
કાંગના ખેતર જાતા એ ગોરી કાંગલો,
લ્યો હુપડું ભરી કાંગલ્યો,
હોપડો ભરે કાંગલો,
લ્યો હુપડું ભરી કાંગલ્યો,
હોપડો ભરે કાંગલો.
લ્યો કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો,
ઓ કાંગના ખેતર જાતા એ ગોરી કાંગલો,
લ્યો ઉભા ઉભા કાંગલ્યો,
ઉભા ઉભા કાંગલો,
લ્યો ઉભા ઉભા કાંગલ્યો,
ઉભા ઉભા કાંગલો.
લ્યો કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો,
ઓ કાંગના ખેતર જાતા એ ગોરી કાંગલો,
લ્યો હુપડું ભરી કાંગલ્યો,
હોપડો ભરે કાંગલો,
લ્યો હુપડું ભરી કાંગલ્યો,
હોપડો ભરે કાંગલો.
લ્યો કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો,
કાંગના
કાંગના ખેતર જાતા એ ગોરે કાંગલો,
લ્યો વાકા વાકા કાંગલ્યો,
એ વાકા વાકા કાંગલો,
લ્યો વાકા વાકા કાંગલ્યો,
એ વાકા વાકા કાંગલો.
લ્યો કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો,
ઓ કાંગના ખેતર જાતા એ ગોરે કાંગલો,
લ્યો કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલ્યો.
ઓ કાંગના ખેતર જાતા એ ગોરે
કાંગના.
ઓય આ હવે મીડ્યું ખરવા બધુંય, તડકો
કાંગલો.
હે,
થઈ ગયો.
અને સાનું
તડકો થઈ ગયો.
અને સા પાણીનું શું કર્યું?
એ કોઈ કોઈ બોલ્યું નહીં.
હા,
એ કોક બોલો, કોક બોલો. છે કોઈ સા પાણી અમારા?
સા પાણીનું કરો કઈક, એકાદો ગરબો ગાયા.
ગરબો.
હાલો, કોણ? એ ખમ્મા મારી ખોડી પાવાગઢ.
જય માં જોગણી, જય માં ભવાની,
જય મા તું જોગણી, જય મા ભવાની.
અને જય માં તું જોગણી, જય માં ભવાની.
હે જય મા જોગણી, જય મા ભવાની.
પૃથ્વી પેલા તમારો વાસ, જોગ પેલા જન્મી માં જોગણી.
એ પૃથ્વી પેલા તમારો વાસ, જગમાં ના જો.
પેલા જનની જોગણી.
પૃથ્વી પેલા તમારો વાસ, જોગ પેલા જન્મી માં જોગણી.
હે પૃથ્વી પર પેલા વાસ, સુગ પેલા જનની મા જોગણી.
પૃથ્વી પેલા તમારો વાસ,
જય માં તું જોગણી, જય મા ભવાની.
જય મા તું જોગણી, જય મા ભવાની.
જય મા તું જોગણી, જય મા ભવાની.
જય મા તું જોગણી, જય મા ભવાની.
પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી.
હે પૃથ્વી પર પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી.
નોતા સૂરજ ને માડે નોતા સાંદલિયા.
નોતા સૂરજ ને નોતા સાંદલિયા.
નોતા સૂરજ ને માડે નોતા સાંદલિયા.
નોતા સૂરજ માડી નોતા સાંદલિયા.
નોતા દેવોના દરબાર, જુગ પેલા માં જોગણી.
નોતા દેવોના દરબાર, જુગ પેલા જન્મી જોગણી.
માં
નોતા દેવોના દરબાર, જુગ પેલા જન્મી માં જોગણી.
નોતા દેવોના દરબાર, જુગ
પેલા જન્મે
માં જોગણી.
જય મા તું જોગણી, જય મા ભવાની.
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 પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી.
હે પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી.
પાતાળ જઈને માડે બિંદુ એક લાવ્યા.
પાતાળ જઈને બિંદુ એક
માં લાવ્યા.
તેના કર્યા બે ભાગ, જુગ પેલા જન્મી માં જોગણી.
એ તેના થયા તે બે ભાગ, જુગ પેલા જનની માં જોગણી.
એક ભાગની રે માય પૃથ્વી બનાવી.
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 હાર બીજો બનાયો યાબ, જુગ પેલા જન્મી માં જોગણી.
હાર માએ એનો બનાવ્યો છે આભ, જુગ પેલા જન્મી માં જોગણી.
જય માત જોગણી, જય માં ભવાની.
એ જય માં તું જોગણી, જય માં ભવાની.
અને આંગણે આશો દેવના ઝાડ કે બગલા ઉડી ગયા રે લોલ.
આરે આશવ પાલવના ઝાડ કે બગલા ઉડી ગયા રે લોલા.
લોલ બગલા ઉડી ગયા આકાશ કે પગલા પડ્યા રહ્યા રે લોલ.
એ બગલા ઉડી ગયા આકાશ કે પગલા પડ્યા રહ્યા રે લોલ.
લોલ દાદાએ દેશ નો જોયા પરદેશ કે દીકરી દય દીધી રે લોલ.
એ દાદા એ જોયા ના જોયા પરદેશ કે દીકરી એ આ વિદુર સંઘને દઈ દીધી. બોલો અંબે માત.
હા, એટલે જ પસ્તાણા, એટલે જ આ અમારે કેવું પડે
જય.
એ સાંભળી જાઓ, એક કિલો ખાંડ જેપી ઝવેરભાઈ પોપટભાઈ જાદવ તરફથી આવે છે.
છે. હા,
બોલો અંબે.
એ માત કી જય.
માત કી જય.
ઓય ભૂકીના પૈસા દાડીમાં વધારી દઈશું. હાલો નીકળો.
હે,
ભૂકીના પૈસા દાડીમાં પસા પસા વધુ દઈ દઈશું. ભૂકી હે અત્યારે છૂટા લાવ્યો નથી.
દઈ જ દ્યો અત્યારે, દઈ જ દ્યો. હે, તે કેમ કરવું છે?
ઓ તમારી ઈચ્છા, વાઢવું હોય તો વાઢો.
હાલો હાલો, તારે તો તડકો તડકો થઈ ગયો, વાટ વાટ જોવે જ ના.
હે હા એમ સાના માના મફત. હા ના અઢી રૂપિયામાં દાડીમાં કાંઈ નહીં.
અરે હા દરબાર.
અરે હા કાઠિયાણી.
અરે દરબાર, હવે આ આપણો રામ દાડી દીએ ઉંમર લાયક થતો જાય છે, તો હવે એને આપણે નિશાળે ભણવાવો પડે.
હા કાઠિયાણી, આ વાત તારી હાચી છે, કારણ કે રામ હવે ઘણો મોટો થઈ ગયો છે. જો એને ભણવા નહીં મોકલવી તો આ પરજા હારે રખડી અને બગડતો જાય છે.
અરે હા, આપણે તો નથી ભણેલા, આપણે તો નિશાળે નથી ગયા, પણ આ જો રામ ભણે તો એનું કાંઈક સારું થાય. માટે આપણે એને નિશાળે ભણવા બેહારવા જાવી.
હા કાઠિયાણી, હું તો રામને લઈ અને આપણા ગામને પાદર નિશા છે અને ના હું માસ્તરને મળી અને રામનું નામ લખાવી અને ભણવા બેહારી આવું, બરોબર ને?
ભલે, હા ભલે દરબાર.
એ હા.
હા, એ હતું એમને મેળવી નાખજો. ચાલુ જ છે, આમને મૂકી દો.
આમને મૂકી દો.
હા, આમ કે આમ સોટાડતો આવજે વચ્ચે હો.
એ આ છે ને ભાનમાં નથી, આને મૂકી આવો.
એ મૂકીને પછી સોટાડતો આવજે. જા જલ્દી.
હા, એટલે આ મારું બેટું
પેલા મૂકી
આને એનો ઓલો વાહો બતાવી છે એમ તો આંગળી રાખ આંગળી જા.
હજી કેવી રાખે? હા હા, એમ પૂછ્યો
હા, સોટી.
આમ આમ દબી રાખ.
પૂછ્યો એને કાંઈ ભાનમાં આવે તારો.
આ ઇયરફોન નું નિશાન આવશે જા.
આને આને જો પેલા ગટમ થોડીક સમો.
પડદા મેળવવાનો, આગો પાછો ફોન કરવાનો.
હા હા, તારા ફોનમાં હમણાં હતો ને એમાં આખું આમ હરખું કરી નાખજે.
હા, અરે
આને લઈ લો પેલા. એ ક્યાંથી લાવ્યો હોય? એમ થાય છે.
ક્યાંથી લાવ્યો? ક્યાંથી લાવ્યો?
એટલે આ ખિસ્સામાં પેરી હંધો સાહેબ, ખિસ્સામાં.
હા, એ લઈ લો, લઈ લો, કબજે કરો, બધું કબજે કરો.
કાઢો કાઢો. મારો બેટો ખિસ્સા
એક એક
નાખ્યો નાખ્યો.
પેટો નહીં આવે. હા,
એ તો નહીં આવે, નકર વારો પાડી દે.
અરે નામ ફેફસા તારા ડોહા
બે ત્રણ હજાર તારા હાકા.
ઉભરે. આ રીમાઈ લો, રીમાઈ લો.
વિમાન લેવા એક કરવા.
હા, ઠોકો.
બસ બસ, એક જ નાખજો.
બા બાપુ.